પૈસાની લેતી દેતી બાબતમાં યુવતીનું અપહરણ કરી લૂંટ કરી મારામારી જેવા ગંભીર ગુનાનો ભેદ ઉકેલતી સમા પોલીસ સ્ટેશનની ટીમ. ગત તારીખ 13/11/2025ના રોજ સમા સાવલી રોડ FL square નામના કોમ્પ્લેક્સમાં આવેલ ફિલિંગ વેલનેસ સ્પા ખાતે સ્પા વર્કર તરીકે કામ કરતી યુવતી ફરિયાદી ભોગ બનનાર અને તેની સાથે અગાઉ સ્પામાં કામ કરતી યુવતી શિવાની મોરે પાસેથી એડવાન્સ પેટે આપેલ રૂપિયા 6600 રૂપિયા લેવાની બાકી હોય, જેથી છેલ્લા 10-12 દિવસથી ફોન કરીને માંગતી હોય, જેથી ગત 13/11/2025ના રોજ રાત્રિના આશરે 10:15 વાગ્યાના સુમારે ફરિયાદી ભોગ બનનારના મોબાઈલ પર શિવાની મોરેનો ફોન આવેલ અને પૂછેલ કે તમે ક્યાં છો? હું 15એક મિનિટમાં તમારા નીકળતા રૂપિયા આપવા માટે આવું છું. ત્યારબાદ આ શિવાની મોરે ફરિયાદી ભોગ બનનારને ફોન કરીને રાત્રિના 11એક વાગ્યાની આસપાસ સમા સાવલી રોડ ઉપર આવેલ S9 square કોમ્પ્લેક્સમાં આવેલ પતંજલિ સ્ટોર પાસે બોલાવેલ અને ત્યાં એક સફેદ કલરની GJ 16 DC 1642 નંબરની ફોર વ્હીલર ગાડી આવેલ અને તેમાંથી એક મહિલા, જેનું નામ ફજરીન આસિફ સલીમ શેખ, કે જે B58, Asgar Ali compound, Vijaykunj building, Santacruz East, Mumbai, Maharashtra તથા એક પુરુષ બહાર નીકળેલ, જે શિવાની મોરેનો પતિ, જેનું નામ વકાસ ઉર્ફે વકાર મલેક હોય ને જે તાંદલજા વિસ્તારનો રહેવાસી હોય, જે ત્રણેય ઈસમોએ ભેગા મળી ફરિયાદી ભોગ બનનારના માથાના વાળ પકડી, ફરિયાદી ભોગ બનનાર મહિલાના બંને હાથ પકડી બળજબરીથી ફોર વ્હીલરની પાછળની સીટમાં બેસાડી દીધેલ અને ફરિયાદી ભોગ બનનાર પાસે રહેલ તેના ત્રણ મોબાઈલ ફોન લઈ લીધેલ અને ચહેરા ઉપર બંને આંખોની નીચે મુક્કા મારી તેની પાસે રહેલ ચાકુ બતાવી ચૂપ કરાવી દીધેલ અને અવાવરું જગ્યામાં આવેલ એક મકાનમાં લઈ ગયા હતા. ત્યાં વકાસ ઉર્ફે વકાર મલિક નામના ઈસમે કહેલ કે તું મારી પત્ની પાસે ખરાબ ધંધા કરાવે છે, મારી ઇજ્જત ખરાબ કરે છે, મારી પત્નીનો વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકીઓ આપે છે. તેમ કહેતા ફરિયાદીના વિડીયો વિશે કોઈ જાણકારી નથી અને સ્પામાં આવેલ સીસીટીવી કેમેરા ચેક કરાવી લેજો તેવું જણાવેલ. તે દરમિયાન તે મકાનમાં આ ત્રણેય ભેગા મળી ફરિયાદીને ગડદાપાટુનો માર મારી તેમજ છરા જેવા મોટા ચપ્પુના પાછળના હાથા વડે ફરિયાદીને શરીરના અલગ અલગ ભાગોએ ઈજા પહોંચાડેલ તેમજ બંને આંખોની નીચે આ વકાસ ઉર્ફે વકાર નામના ઈસમે જોર જોરથી માર મારેલ અને કહેલ કે મારી પત્ની શિવાની વિડીયો કોણે બનાવેલ છે અને તું કેમ વાયરલ કરવાનું જણાવતી હતી, તે બાબતે પૂછપરછ કરેલ, પરંતુ ફરિયાદી આ બાબતે કંઈ જાણતા ન હોય, જેથી ફરિયાદીએ કોઈ જવાબ આપેલ નહીં. ત્યારબાદ આ ત્રણેય જણાએ ભેગા મળી ફરિયાદીને તેઓની સફેદ કલરની ફોર વ્હીલરમાં બેસાડી અને તાંદલજા ખાતે આવેલ શિવાની તથા વકાસ ઉર્ફે વકાર મલિકના ઘરે લઈ ગયેલ અને ફરિયાદીને ગળદાપાટુનો માર મારેલ અને ગેસ ઉપર ચપ્પુ ગરમ કરી વારાફરતી ત્રણેય જણાએ ગરમ ચપ્પુથી ફરિયાદીના બંને પગે તથા નાકની જમણી તરફ તથા જમણા હાથના પંજા ઉપર તથા જમણા કાનની બાજુમાં ડામ આપેલ બાદ શિવાની મોરે તથા તેનો પતિ વકાસ ઉર્ફે વકાર મલેક તેમજ ફજરીન નામની મહિલા, આ ત્રણેય લોકોએ મળીને ફરિયાદીના ગળામાં પહેરેલ સોનાની ચેન તથા પેન્ડલ અને બંને હાથમાં પહેરેલી સોનાની ત્રણ અને ચાંદીની ચાર એમ કુલ સાત વીંટીઓ તથા સોનાની કાનની બુટ્ટી બળજબરીપૂર્વક કાઢી લીધેલ. બાદ આ વકાર નામના ઈસમે ચપ્પુ વડે ફરિયાદીએ પહેરેલા કપડાં ફાડીને ઉતારી લીધેલ અને પગના સાથળ જાંઘ ઉપર તેમજ ગોઠણની નીચે તથા ડાબા હાથે પંજા ઉપર ચપ્પુથી ઈજા કરી નિર્વસ્ત્ર કરી નાચવા માટે મજબૂર કરેલ. બાદ આ ત્રણેય જણાએ ફરિયાદીને ગેરકાયદેસર ગોંધી રાખેલ, કહેલ કે તારા માંગતા રૂપિયા ભૂલી જા અને જો તારે અહીંથી નીકળવું હોય તો તારે બીજા રૂપિયા અમને આપવા પડશે તેમ કહી ફરિયાદીને વધુ માર મારેલ અને બાદ ભોગ બનનારે સવારના ફિલિંગ વેલનેસ સ્પાના માલિક વિવેક ગોયલને ફોન કરી અને પોલીસ બોલાવેલ અને બાદ પોલીસ આવતા ભોગ બનનારને તથા ઉપરોક્ત ત્રણેય આરોપીઓને જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયેલ, જ્યાં હકીકત જણાવતા સમગ્ર બનાવ સમા સાવલી રોડ ઉપરથી ચાલુ થયેલ હોય અને તમામને સમા પોલીસ સ્ટેશન ખાતે લાવી ફરિયાદી ભોગ બનનારની પ્રાથમિક સારવાર કરાવી ભોગ બનનારની ફરિયાદના આધારે ઉપરોક્ત ત્રણેય ઇસમોના વિરુદ્ધમાં બીએનએસ કલમ 115(2), 117(1), 118(1), 127(2), 137(2), 140(2), 308(5), 351(3), 76, 61(2), 54 તથા જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા વકાસ ઉર્ફે વકાર મલિક, શિવાની મલિક, ફજરીન શેખ આ ત્રણ આરોપીને ઝડપી પાડી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.